તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલ ઉપર અને હું છું gaurav raninga. આજની અપડેટમાં આપણે ખાસ વાત કરવાની છે બંગાળની ખાડીમાં જે વાવાઝોડું બની રહ્યું છે તેની ગુજરાત ઉપર અસર થવાની છે કે નહીં, તેની આગામી દિવસોમાં ગરમીના પ્રમાણની અને ચોમાસાની પ્રગતિ કેવી થઈ રહી છે, ગુજરાત સુધી ચોમાસું ક્યારે પહોંચી શકે તેની શોર્ટ વિડીયોમાં ઘણી માહિતી આપવાની છે. અગત્યનો વિડીયો, નવા મિત્રો હોય, પહેલી વાર ચેનલ જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયો તો તમામ મિત્રો પહેલેથી લાઈક કરી દેજો. ઝડપથી શરૂઆત કરીએ તો અગાઉની અપડેટમાં આપણે જે બંગાળની ખાડીમાં મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં વાવાઝોડું બનવાની વાત કરી હતી તે મુજબ જ બંગાળની ખાડીમાં આવતીકાલે એક લો પ્રેશર બનવાનું છે. હજુ લો પ્રેશર પણ બન્યું નથી, પરંતુ પાછલા 2-3 દિવસથી ન્યૂઝપેપરોમાં અને ઘણી બધી જે મીડિયા ચેનલો છે તેમાં વાવાઝોડું બની ગયું છે અને ગુજરાત ઉપર અસર કરવાનું છે તેવા ખોટા સમાચાર પ્રસારિત કરાઈ રહ્યા છે. તો અત્યારે આપણે ખાસ ચોખવટ કરી દઈએ કે હજુ લો પ્રેશર પણ બન્યું નથી. લો પ્રેશર આવતીકાલે બનશે, ત્યારબાદ ધીમે ધીમે ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન અને ત્યારબાદ એ સિસ્ટમ એક મિનિમમ એટલે કે નોર્મલ વાવાઝોડા સુધી જઈ શકે. ડીપ ડિપ્રેશન કે વાવાઝોડા સુધીની સિસ્ટમની હાલ બંગાળની ખાડીમાં શક્યતા દેખાઈ રહી છે. ટ્રેક અત્યારે તમે જોઈ રહ્યા છો તે મુજબનો રહેશે. બંગાળની ખાડીમાં આ વાવાઝોડું શરૂઆતમાં ઉત્તર પૂર્વ દિશામાં આગળ વધ્યા બાદ કર્વ લઈ ઉત્તર અથવા ઉત્તર પૂર્વ દિશા તરફ જઈ શકે અને લગભગ બાંગ્લાદેશ કે મ્યાનમાર વચ્ચેના કાંઠે ટકરાય 25-26 તારીખે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. આ વાવાઝોડાની ગુજરાત ઉપર સીધી કોઈ અસર થવાની નથી, વરસાદની દ્રષ્ટિએ કોઈ અસર થવાની નથી, પરંતુ આ વાવાઝોડાને લઈને જે પવનોની પેટર્ન બંધાશે તેને લઈને ગરમીનો રાઉન્ડ ગુજરાતમાં વધુ લંબાઈ શકે. આગામી 8 દિવસ સુધી હજુ પણ ગરમીમાં કોઈ રાહત મળે તેવી શક્યતા નથી દેખાતી. 42 થી લઈ 45 ડિગ્રી સુધીના તાપમાન નોંધાઈ શકે, ક્યાંક ક્યાંક તેથી વધુ તાપમાન પણ હજુ આવતા આ એક અઠવાડિયા સુધી નોંધાવાની શક્યતા છે. ભીષણ ગરમીનો એક લાંબો રાઉન્ડ ગુજરાતમાં અત્યારે ચાલી રહ્યો છે, તેની પણ આપણે ખાસ અપડેટ આગળ આપી હતી. વરસાદની વાત લઈ લે તો ચોમાસું અત્યારે ભારતની ભૂમિ ઉપર પ્રવેશ કરી ચૂક્યું છે. 19 તારીખે દક્ષિણ નિકોબાર ટાપુઓ ઉપર અને શ્રીલંકાની દક્ષિણે જે અરબ સાગર છે ત્યાં સુધી ચોમાસું આવી ગયું છે. આગામી 2 દિવસમાં વધુ આગળ વધી અને આંદામાન નિકોબાર ટાપુઓના બીજા ટાપુઓને પણ કવર કરશે, દક્ષિણ શ્રીલંકાને પણ કવર કરી શકે. ત્યારબાદની વાત કરીએ તો અગાઉ આપણે કેરળ માટે જે 31 મે 1-2 દિવસ આગળ પાછળ તે રીતની તારીખ આપેલી છે, તો હજુ પણ યથાવત છે. તે મુજબ જ 28 તારીખથી લઈ અને 1 જૂન વચ્ચે કેરળમાં ચોમાસું પહોંચી જશે અને તે પછી ચોમાસું આગળ વધશે અને આપણે મુંબઈ માટે 8 જૂનની તારીખ આપેલી છે, તો તે પણ હજુ યથાવત છે. મુંબઈમાં 8 જૂન આસપાસ ચોમાસું પહોંચી શકે.
ગુજરાત માટેની અગાઉ આપેલી તારીખો પણ હજુ યથાવત જ છે. તો અગાઉની જે આગોતરા એંધાણની અપડેટ હતી તે મુજબ જ હજુ અત્યારે બધું ગોઠવાયું છે. ખાસ કોઈ મોટો ફેરફાર ક્યાંય નથી દેખાતો. અરબ સાગરમાં સિસ્ટમની વાત કરીએ તો મે મહિનાના અંતમાં અને જૂનની શરૂઆતમાં એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાઈ શકે. હજુ આગોતરું એંધાણ ગણવું. મધ્ય અરબ સાગરમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન, આ સર્ક્યુલેશન આગળ કેટલું મજબૂત થાય તેના ઉપર નજર રાખવાની રહેશે. તે સિવાય 31 મે, 1 જૂન, 2 જૂન આસપાસ ગુજરાતની નજીક પણ એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની શક્યતાઓ દેખાઈ રહી છે. આ સર્ક્યુલેશન પણ કેટલું મજબૂત થાય તે આગળ અપડેટ આપવામાં આવશે. આ બંને સર્ક્યુલેશન સિસ્ટમ અરબ સાગરની અત્યારે આગોતરા એંધાણમાં ગણી શકાય. પવનની ગતિની વાત કરીએ તો 25 તારીખ પછી પવનની ગતિમાં વધારો થઈ જશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છના કાંઠા વિસ્તારોમાં તીવ્ર પવન 25 તારીખ પછી ફૂંકાવાનો શરૂ થઈ શકે અને 26 તારીખથી પ્રી મોન્સૂન છાંટા, હળવા ઝાપટા જે વહેલી સવારે ખાસ તો હોય છે તે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારોમાં કેટલાક સ્થળે દેખાવાના શરૂ થઈ જશે. વચ્ચે કઈ ખાસ મોટા માવઠાની શક્યતા હાલ નથી દેખાઈ રહી અને આગળ ચોમાસું કેટલી ઝડપથી આગળ વધે છે તેના ઉપર આપણી નજર રહેશે. અપડેટ ખાસ રેગ્યુલર આવતી રહેશે, તો જોવાનું ચૂકશો નહીં. આ અપડેટ કેવી લાગી ખાસ કહેજો. વિડીયો લાઈક, શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. આભાર.